વિસાવદર ખાતે ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલની ઉપસ્થિતિમાં પટેલ સમાજ ખાતે કેન્સર હોસ્પિટલ માટે સંકલ્પબદ્ધ બન્યો હતો. ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા રાજકોટના અમરેલી ગામ પાસે સર્વ સમાજ માટે હોસ્પિટલ બની રહ્યું છે. આ હોસ્પિટલના ભૂમિદાન માટે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલની આગેવાનીમાં દરેક તાલુકા અને ગ્રામ્ય પંથકમાં એક સંકલ્પ લેવડાવવામાં આવી રહ્યો છે.
ખોડલધામના પ્રકલ્પના ભાગરૂપે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ આરોગ્યધામ એક કેન્સર હોસ્પિટલનું આયોજન ખોડલધામ ટ્રસ્ટ કરવા જઈ રહ્યું છે. ભૂમિપૂજન તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ rajkot નજીક અમરેલી ખાતે થવા જવાનું છે. એનું વર્ચ્યુઅલ પ્રસારણ ખોડલધામ મંદિર એટલે કાગવડ ખાતે થશે. આ તકે વિસાવદર વિસાવદર તાલુકામાં આજે લેવા પટેલ સમાજને આમંત્રણ પાઠવવા ખોડલધામની ટીમ અહીં આવી પહોંચી છે અને ખૂબ સારી રીતે આ
ખાસ વિનંતી.
આવી એકવીસ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ અમરે રાજકોટનું અમરેલી ગામ, ત્યાં ખોડલધામ ટ્રસ્ટ કેન્સર હોસ્પિટલ, સર્વ સમાજ માટે કેન્સર હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે નરેશભાઈ પટેલ, ચેરમેન શ્રી ખોડલધામ, વિસાવદર આવ્યા હતા. વિસાવદર શહેર અને તાલુકાના બધા સભ્યોને આમંત્રણ આપવા માટે ખાસ કે એકવીસ એકે ખોડલધામ ખાતે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવાનું છે. એ બાબતે ખોડલધામ કાગવડ જવા માટે આમંત્રણ આપવા માટે નરેશભાઈ પટેલ શ્રી, ચેરમેન શ્રી ખોડલધામ, વિસાવદર પધાર્યા હતા. આજે અમે એનું ભાવભર્યું સ્વાગત કર્યું અને ખોડલધામ તાલુકા શહેર, થોડોક ખોડલધામ તાલુકા અને શહેર સમિતિ ખૂબ જ સારી રીતે એમનું સ્વાગત કર્યું અને બહોળી સંખ્યામાં પટેલ સમાજ વિસાવદર ઉપસ્થિત રહ્યા.